હું જંબુસર તાલુકાના કહાણવા ગામના વતની છે વણકરવાસ ભાઈઓ આજરોજ પ્રાંત અધિકારી શ્રી સાહેબની કચેરીએ ન્યાય માગવા માટે આવે છે કહાણવા વણકરવાસમાં એસસી સમાજ માટે સ્મશાનની બિલકુલ જગ્યા નથી અને એ જગ્યા માટે અમે છેલ્લા બે હજાર બારની સાલથી સતત લગ્યા રહ્યા છે પરંતુ સરકાર શ્રી દ્વારા કે પંચાયત દ્વારા લીગલ રીતે અમને હજુ સુધી કોઈ જગ્યા આપેલ નથી કે જે જગ્યા અમે જ્યાં દફન હતી હમણાં ફોરેસ્ટ વિભાગના સ સહકારથી જે જગ્યા લીધી છે એની અંદર કોઈ જાતની લાઇટની કે રસ્તાની કે પાણીની સુવિધા નથી હાલમાં અમારે એક ડેટ બોડી થઈ હતી અને એને દફનાવવા માટે અમને ખૂબ તકલીફ પડી કે કોટા વિસ્તાર છે અને એવા જ જગ્યામાં અમારા કેટલાય લોકો જેમ તેમ કરી આ બોડીને સ્મશાનમાં દફનાવી અને અમે ત્યારબાદ કેટલા લોકોને રજૂઆત કરી રાજકીય નેતાઓને પણ ફોન પર ટેલિફોનિક વાત કરી આજે અહીં આગળ આવેદનપત્ર આપ્યું છે અને અમે સાહેબ અમારા વિશે આ ન્યાય આપે બાકી અગર જો એ ન્યાય નહીં મળે તો હવે અમે એ ડેટ વળીને સીધા ક્યાં તો જંબુસર લાવીશું ક્યાં તો દહાનવા ગ્રામ પંચાયતની અંદર મૂકીશું એ અમારી માંગ છે અમે આ કોઈ ન્યાય માગીએ છીએ કોઈ ભીગ નથી માંગતા કેમ કે હજારીના આટલા વર્ષો થયા પછી પણ જો સરકારે એમ કહેતી હોય કે એસી સમાજ માટે ઘણા બધા પગલાં લીધા છે પરંતુ જંબુસર તાલુકાના કોઈ ગામની અંદર એ એસસી સમાજ માટે એક પણ સ્મશાન વ્યવસ્થિત બનાવવામાં આવ્યું નથી અને તેની કોઈ સુવિધા ત્યાં પાણી ની કે એની સગવડ નથી જ્યારે બીજા લોકો માટે તમામ સુવિધા ઉપલબ્ધ છે